સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જાણવો. આમ મિત્રો, તમે પણ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટનો પાસવર્ડ ભૂલી ગયા છો તો આ વિડીયો તમારા માટે. પાસવર્ડ જાણવા માટે હું તમને બે સ્ટેપ બતાવીશ. બંને સ્ટેપમાંથી કોઈ પણ એક સ્ટેપની મદદથી તમે પાસવર્ડ જાણી શકો છો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સ્ટેપ નંબર વન, સૌથી પહેલાં તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. સેટિંગ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આવું પેજ આવશે, તો તમારે નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે સ્ક્રોલ કરીને જશો ત્યારે ગૂગલ, તો તમારે અહીંયા ગૂગલ પર ક્લિક કરી દેવાનું છે. ગૂગલ પર તમે જેવા ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તો તમારે અહીંયા પાસવર્ડ મેનેજર પર ક્લિક કરી દેવાનું છે. પાસવર્ડ મેનેજર પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો એમાં ફેસબુક, ગૂગલ, ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ. તમે ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ જાણવા માગો છો તો તમારે ઇન્સ્ટાગ્રામ ડોટ કોમ પર ક્લિક કરી દેવાનું છે. ઇન્સ્ટાગ્રામ ડોટ કોમ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે, એન્ટર your screen લોક. તો જે પણ તારા મોબાઈલનો સ્ક્રીન લોક છે એ અહીંયા એન્ટર કરી દેવાનો છે. મોબાઈલનો સ્ક્રીન લોક એન્ટર કર્યા પછી આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો અહીંયા તમારું અકાઉન્ટ બતાવે છે, નીચે એનો પાસવર્ડ બતાવે છે. પાસવર્ડ જાણવા માટે અહીંયા આઈવાળા ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે, એટલે કે આંખવાળા ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે. ત્યાં તમને પાસવર્ડ દેખાશે. અહીંયા પાસવર્ડ નથી મળતો તો સ્ટેપ નંબર બે, સૌપ્રથમ તમારા મોબાઈલમાં ક્રોમ એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. ક્રોમ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આવું પેજ આવશે, તો તમારે ઉપર ત્રણ ટપકા પર ક્લિક કરી દેવાનું છે. ત્રણ ટપકા પર ક્લિક કર્યા પછી આવું પેજ બતાવશે, તો તમારે અહીંયા સેટિંગ્સ પર ક્લિક કરી દેવાનું છે. તમે જેવા સેટિંગ્સ પર ક્લિક કરશો ત્યાં તમારું ગૂગલ અકાઉન્ટ બતાવશે. ગૂગલ અકાઉન્ટ બતાવે નીચે લખાય ગૂગલ પાસવર્ડ મેનેજર, તો તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. તમે જેવા ત્યાં ક્લિક કરશો ત્યાં આગળ આવું પેજ આવશે. ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ જાણવા માટે તમારે અહીંયા ઇન્સ્ટાગ્રામ ડોટ કોમ પર ક્લિક કરી દેવાનું છે. ઇન્સ્ટાગ્રામ ડોટ કોમ પર ક્લિક કર્યા પછી જે પણ મોબાઈલનો સ્ક્રીન લોક છે એ એન્ટર કરી દેવાનો છે. લોક એન્ટર કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. અહીંયા તમારો અકાઉન્ટ બતાવશે, નીચેનો પાસવર્ડ બતાવશે. આવી રીતના તમે પણ ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ જાણી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.